બોટાદ જિલ્લાના કારિયાણી ગામેથી સમઢિયાળા નંબર 2 ગામે જતો રસ્તાનું ડામર રોડનું કામ કરવામાં આવ્યું છે, તે બિલકુલ બોગસ કરવામાં આવ્યું હોય તેવા રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અને વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યા હતા. તો આ બાબતે મંજીભાઈ સોલંકીએ જણાવ્યું કે અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને ત્યારે કામ પણ રોકવામાં આવ્યું હતું, પણ ત્યારબાદ એ કામ ફરીથી ચાલુ થઈ ગયું અને તેવી જ રીતે બોગસ કામ કરવામાં આવ્યું છે અને ડામરનો છંટકાવ કરવો જોઈએ તે એક પણ ટીપું ડામરનું છાંટ્યા વિના રોડનું કામ કર્યું છે. તેની જાણકારી બોટાદ જિલ્લાના અધિકારી કર્મચારીને આપી હતી ત્યારે કામ રોકી દેવામાં આવ્યું હતું, પરંતુ રાત્રે અંધારામાં રોડનું કામ પૂર્ણ કરી દીધું છે અને આ કામકાજ અર્થે વપરાતા વાહનોના નંબર પ્લેટ નથી અને મજદૂરોનો ઇન્સ્યોરન્સ અને પીએફ નથી આપવા કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કરવી જોઈએ અને આ બોગસ કામની તપાસ કરીને ફરીથી સારું કામ ન કરે ત્યાં સુધી બિલ મંજૂર કરવામાં ન આવે તેવી માંગ સાથે રાષ્ટ્રીય પછાત એકતા મંચના ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર, એનસીપી ગુજરાત પ્રદેશ સચિવ શ્રી મંજીભાઈ સોલંકી, વિઠ્ઠલભાઈ સાપરિયા દ્વારા બોટાદ જિલ્લા બાંધકામ શાખામાં સબૂત સાથે અરજી આપવામાં આવી હતી. SG ન્યુઝ ગુજરાતી, બોટાદ.
આ ગાડીને એકે બાજુ નેમ પ્લેટ નથી, નથી આગળ નંબર પ્લેટ કે નથી પાછળ. ડ્રાઈવરને એનો માલિક એવું કહે છે કે ભાઈ, નંબર પ્લેટ હું જે કેવું છે લગાડવાની, ક્યાં લગાડ ભાઈ, કેવી રીતે હું તારા શેઠ કહે છે?
અરે, આમાં હોલ નથી, આ બધું વળી ગયું છે ને સીધું થાય ને તો
એટલે કંપની આ તમારી ગાડીને નેમ પ્લેટને બોલ નથી આપતી, હોલ નથી આપતી.
અરે, હોલ આપે.
કારિયાણી સમઢિયાળા વચ્ચે જે બની રહ્યો રોડ અને એમાં વપરાતા વાહનો એકયના નંબર પ્લેટ નથી, નથી પાછળ કે નથી સાઈડમાં કે નથી આગળ એક નંબર પ્લેટ. હવે એમાં એના ડ્રાઈવરનું એવું કહેવાનું કે અમારા શેઠનું એવું કહેવાનું છે કે ગાડીના નંબર પ્લેટ છે લગાડવાની નહીં, એને ગાડીમાં મૂકી રાખવાની. બોલ ભાઈ ડ્રાઈવર, તું છો આન પાવી ભાઈ.
એટલે આમ જ મૂકેલી હતી, હું તો કાલે જ આવ્યો.
કાયદાની જોગવાઈ પ્રમાણે નેમ પ્લેટ ક્યાં હોવી જોઈએ?
એ અહીંયા જ લાગેલી, અહીંયા જ લાગેલી એમ છે.
બતાવી ક્યાં હોવી જોઈએ?
અહીંયા આવી જોઈએ, હોવું જોઈએ.
ત્યાં હોવી જોઈએ ને, કેમ લગાડે નથી?
એટલે હું કાલે જ આવ્યો છું, અહીંયા જ હતી. હવે શેઠને ના ના, કંપની વાળા તો ના.
આ કંપનીવાળા લગાડવા ના પાડી છે. પહેલી ગાડી કે એને જગ્યા નથી, એને હોલ નથી લગાડવાના બોલતા. આના બધી વસ્તુ છે અહીંયા હોલ લગાડવાની. બાકાયદા નેમ પ્લેટ કાઢી નાખેલી છે. શા માટે? એક્સિડન્ટ થઈ જાય તમારે ભાગી જવાનું. શું ગાડીના ઓનર નામ શું છે?
હે?
ગાડી માલિક નામ શું છે?
એ કાલે જ આવ્યો છું. આપણે વિરમભાઈ, વિરમભાઈ.
વિરમભાઈ ક્યાંના છે?
એ બોટાદના જ છે.
બરાબર. તારું નામ શું છે?
મારું નામ રમેશ.
લાયસન્સ છે?
હા.
આમાં કઈ બનાવ બની ગયો તો જિમ્મેદારી કોની રહે? તમારે કૂદકા મારીને ભાગી જવાનું એ તો માનો છો ને?
ના ના ના
વાહન થાય એટલે એક્સિડન્ટ થશે જ તે.
ના, એ તો શેઠ હારે વાત.
તો આના નેમ પ્લેટ ક્યાં અંદર મૂકવાની આવે કે મન ફાવે ફેંકી દેવાની આવે?
ના ના, અહીંયા લગાડ્યા ને સાહેબ, હું કાલે જ આવ્યો છું, મને અહીંયા જ દેખેલી,
તું તારી રીતે તું ડ્રાઈવર છો, તને લાયસન્સ આપ્યું સરકારે. શું કીધું છે કે પહેલાં હવા ચેક કરવાની, પછી ગેર ચેક કરવાના, પછી બ્રેક ચેક કરવાની, પછી નેમ પ્લેટ ચેક કરવાનું, કે આમનો હાંકી નાખવાની ક્યાં ગાડી?
અહીંયા જ લગાડવાની આવે નંબર. હા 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 હા, ના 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 ના, આ ફોન કરું છું,
એટલે આમાં કાંઈ પણ થયું જિમ્મેદાર કોણ? તારો સેટ કરતું રહીશ.
વાત કરી લો.
આ હાવાય નકરું ગુજરાતી માલપા બોગસ કામ થઈ રહ્યું. ભાજપની માલપા ભય ભૂખના ભ્રષ્ટાચાર, માણા મરવો તો મરે, ગાડીઓ હાલે નેમ પ્લેટ વગર. સરકારના તંત્રની માલપા જેટલું કામ થાય તમામ બોગસ થઈ રહ્યું છે. સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર અને એનસીપી ગુજરાત પ્રદેશ મહાસચિવ. અમે પરમ દિવસે કારિયાણીથી સમઢિયાળા જતા રોડ માથે જે ડામર કામ ચાલુ હતું તેની જગ્યા માથેથી અધિક કલેક્ટર સાહેબના પીએને, કલેક્ટર સાહેબના પીએને ત્યાંથી ફોન મારા દ્વારા જાણ કરી કે ભાઈ આ કામ જે રહ્યું હાવ બોગસ કામ થઈ રહ્યું છે. અમે વિરોધ કરતા એ કામને અટકાવવામાં આવ્યું હતું. રોડ માથે જે ડામરનો છંટકાવ થવો પડે એવો છંટકાવ ક્યાંય પણ એક પણ બૂંદ ડામર નાખવામાં આવ્યો નથી. એના મારી પાસે વીડિયા બધા પ્રૂફ પડ્યા છે. રાતો રાતમાં એ લોકોએ જે એક જ અડધા કિલોમીટરનું કામ બાકી હતું રાતે કામ પૂરું કરીને જતા રહ્યા છે. બીજે દાડે મેં મળ્યા એ લોકોને, ભાઈ આ તમે અમને પૂછ્યા વગર, કોઈ પણ અધિકારીને જાણ કર્યા વગર તમે આ કામ પૂરું કેમ કર્યું? તો એ લોકોને કહેવાનું એવું છે કે અમારું કામ તો આવું જ થાય છે. એટલે આ ભાજપની સરકારમાં કોઈ પણ અધિકારી કોઈ કોઈને કોન્ટ્રાક્ટરવાળા કોઈ કોઈને જવાબ આપતા નથી. હવે જોવાનું એ રહ્યું કે આજે અમે માર્ગ અને મકાન વિભાગમાં અરજી આપી છે, આની ઉપર કેવી કાર્યવાહી થાય એ આવનાર સમયમાં જોવું રહ્યું. અને જે સમયમાં ત્યાં કામ ચાલુ હતું એક પણ ગાડીના નંબર પ્લેટ નથી. જે મજૂરો કામ કરે એના કોઈના ઇન્સ્યોરન્સ નથી, એના કોઈના પીએફ ભરાતા નથી. એટલે સરકારી બાંધકામ શાખાની માલિપા જે કોઈ લોકો કામ કરતા હોય કોન્ટ્રાક્ટરમાં એના બાકાયદા ઇન્સ્યોરન્સ હોવો જોઈએ, એના પીએફ કપાવવા જોઈએ. કોઈ લોકોને કાંઈ થઈ જાય તો એને જિમ્મેવાર કોણ? એક પણ ગાડીની નંબર પ્લેટ નહીં, એ ગાડીથી કોઈ પણ વાગે, કોઈનું એક્સિડન્ટ થાય, કોઈનું મૃત્યુ પામે, એનો જિમ્મેદાર કોણ? આ ડામર જો કોન્ટ્રાક્ટર જે ચલાવે છે એની માથે યોગ્ય કાર્યવાહી થવી પડે એવી અમારી માંગ છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.